ઓડિટના બહાને ખેડૂતોને આપવાનો થતો ભાવ વધારો સાબર ડેરીએ પાછો ઠેલતા પશુપાલકો પહોંચ્યા હિંમતનગર સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના ત્રણ લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીએ જૂનના અંતમાં આપવાનો થતો ભાવ વધારો ઓડિટનું બહાનું આગળ કરી પાછો ઠેલતા પશુપાલકો રોષે ભરાયા છે

કે ઈડરમાં એક કુટુંબ આખો કુટુંબ આપઘાત કરે છે કારણ કારણ માત્ર આર્થિક તકલીફ અત્યારે હાલ પણ એ જ પરિસ્થિતિ છે કે પૂરા ખેડૂતો આ ભાવ વધારાની રાહ જોઈને બેઠા છે કે એમનું બિયારણ ખાતર જંતુનાશક દવાઓ આમાંથી ભાવભેરમાંથી ખરીદવાની હોય છે પણ બાળકોના શિક્ષણની વાત તો અલગ રહી હવે તો બાળકોના શિક્ષણ માટે તો રાહ જોવી પડે કયો આરટીઈના કાયદા પગે લાગવું એમને વિનંતી કરવી અને તો જ એડમિશન મળે ને એડમિશન એવું મળે કે એને જેને કહેવાય કે પેલા શું કહેવાય એવા થઈને ભીખ માગીને એમના શિક્ષણનો અધિકાર ભારત સરકાર અને રાજ્ય સરકાર ટેક્સ અના બે પૈસા લે છે અને આમના બાળકોને ભણવા માટે આ આ તકલીફ વેઠવી પડતી હોય અમારું દૂધ વેચીને અમારે પૈસા લેવાના હોય તોય ભીખ માગવાની આ રાજ્ય સરકારની માનસિકતા છે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે કે જેમના દૂધના પૈસા લેવા માટે પણ આંદોલન કરવું પડે આવેદનપત્ર આપવું પડે કલેક્ટર સાહેબને વિનંતી કરવી પડે આ હાલત છે સાબરડીના બોર્ડમાં ત્રીસ સોની મિટિંગનો એજન્ડા પણ કાઢી નાખવામાં આવ્યો હતો પણ સરકારના માનીતા કોઈક મંત્રીએ તોથી બ્રેક લગાવી દીધી કે તમે મળવા આવો અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે તો આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાચા છે અને જિલ્લા રજીસ્ટ્રાર ખોટા છે એવું કહેવું છે એમને સ્પેશિયલ ઓડિટર ખોટા છે એમના ઉપર એમને વિશ્વાસ નથી એટલે મોમા માસી ના મોકલ્યો છે અહીંયા કે તારા ઓડિટ કરવું ને પૈસા સાબર રીમથી લઈ લેવાના એટલે આ કમાણીનો સાધન ઊભો કરે છે હા તો એમનામાં હિંમત હોય તો મને ડિબેટ કરવા બોલાવું હું આવા તૈયાર છું દૂધ ઉત્પાદકોના હિતમાં કદાચ આ દૂધ ઉત્પાદકો જે રીતે કઈ એ કરવા અમે સમજ છીએ પણ એમની પરિસ્થિતિને તમારા માધ્યમથી રાજ્ય સરકાર સુધી પહોંચાડી પહોંચાડી દો કે જેના વિષયનું કોઈ કદાચ સમજ નહીં હોય અથવા તો પાર્ટીનો આદેશ હોય જેના કારણે ભાવ ન ચૂકવવો એ કોઈ માનસિકતા લોકો માટે અને એ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે એટલે વહેલી તકે આ દૂધ ઉત્પાદકોનો દિન સાતની અંદર જો ભાવ ફેર નહીં ચૂકવવામાં આવે તો આજે તો અમે ગાંધી કીધા માર્ગે મૌન રેલીથી આપ્યું આક્રમકતાથી ધરણો કરીશું ના સરકારની જે માનસિકતા છે એને ઉજાગર કરીને વહેલી તકે આ બધા જે તે સાથે તૈયાર છે કે આ મૂળીઓ વહેલી તકે વખોડી નાખો ઓકે દીપ્રો દિનેશ પટેલ અરવલ્લી